વાસ્તુશાસ્ત્રમાં કેટલીક એવી વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે, એ વસ્તુઓ ઘરની છત પર હંમેશા રાખવી જોઈએ. vastu અનુસાર જો ઘરની છત પર આવી વસ્તુઓ રાખવામાં આવે તો ઘરમાંથી નકારાત્મકતા બહાર રહે છે. આવા ઘરોમાં હંમેશા સકારાત્મક માહોલ બની રહે છે અને પરિવારના લોકોમાં ખુશી જોવા મળે છે. સાથે જ ખરાબ નજરથી પણ બચી શકાય. એટલે કે જો vastu અનુસાર તમે ઘરની છત પર ભોલેનાથનો પ્રિય ત્રિશૂલ રાખો છો તો આ વસ્તુ અતિ શુભ માનવામાં આવે છે. જો તમે છત પર ત્રિશૂલ લગાવશો તો ભોલેનાથની અસીમ કૃપા વરસે. એવી માન્યતા છે કે મહાદેવની કૃપાથી ઘરમાં ક્યારેય પરેશાની નથી આવતી અને ગરીબી હંમેશા ઘરની બહાર રહે છે. સાથે જ પરિવારમાં ખુશીઓ પણ છવાયેલી રહે છે. હવે બીજી વાત તમને જણાવીએ તો ઘરની છત પર તમે તુલસીનો છોડ પણ રાખી શકો. આ વસ્તુ પણ શુભ માનવામાં આવે છે. vastu અનુસાર ઘરની છત પર ઉત્તર પૂર્વ દિશામાં તુલસી અથવા તો ગલગોટાનો છોડ રાખી શકો છો. જો છત પર તમે આ છોડ લગાવશો તો ક્યારેય ધનની કમી નહીં આવે એવી માન્યતા છે. જો તમે પણ આ ઉપાય કરવા માંગતા હોય તો એક વખત એક્સપર્ટ્સની સલાહ લેવી આવશ્યક છે.